Amreli માં સીનીયર સીટીઝન પાર્ક ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. Amreli માં ફોરવર્ડ સર્કલના સીનીયર સિટીઝન પાર્ક ખાતે amreli નગરપાલિકા અને વહીવટતંત્ર દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા સેતુ કાર્યક્રમમાં અરજદારોને આવકના દાખલા, આધાર કાર્ડ, જાતિના દાખલા, કુંવરબાઈનું મામેરું, દિવ્યાંગ પ્રમાણપત્ર, બસ પાસ, સાત બાર તથા આઠના દાખલા, જાતિ પ્રમાણપત્ર, જન્મ મરણના દાખલા વગેરેની સ્થળ પર કામગીરી કરવામાં આવી હતી. ઉપરાંત આ સ્થળ પર વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ યોજાશે. આ પ્રસંગે amreli નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પટેલ, પાલિકા પ્રમુખ શ્રી લીંબાણી, શ્રી મનીષ સંઘાણી, શહેર ભાજપ પ્રમુખ શ્રી ભાવેશ સોઢા, પાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન શ્રી સુરેશભાઈ શેખવા, નગરસેવકો, પદાધિકારીઓ, અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ, ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલ તારીખ ઓગણત્રીસમીએ સવારે દસ કલાકે શિવાજી ચોક, જયસિંહપરા સિટી સિવિક સેન્ટર ખાતે અને ત્રણ ત્રીસ કલાકે મંગળાબેન બાલ મંદિર બહારપરા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
માનનીય શ્રી મોદી સાહેબે છેવાડા માનવી સુધી ભારતના ભારત સરકારની તેમજ ગુજરાત સરકારની તમામ યોજનાઓ પહોંચે તે માટે સંકલ્પ યાત્રાનું આયોજન કરી અને છેવાડાના માનવી સુધી તમામ યોજનાઓ પહોંચે તે સુધી કાર્ય કરવા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારત વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કરેલ છે. તે સંકલ્પ અંતર્ગત ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ તેમજ ભારત સરકારની વિવિધ યોજનાઓ મારફત આપણા શહેરમાં પણ તેનો લાભ મળી રહે તે માટેની સંકલ્પબદ્ધતા માનનીય પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને આપ સૌ જાણો છો કે Amreli ના વિકાસના કાર્યો થઈ રહ્યા છે. તેમાં સરકારશ્રીની તમામ યોજનાઓ કે સત્તર પ્રકારની યોજનાઓ માનનીય ચીફ સાહેબે જે જણાવી કે સત્તર યોજનાઓ દરેક છેવાડાના માનવી સુધી પહોંચે, ભારત સરકારની તમામ વિકાસની લાભ છેવાડાના માનવી સુધી મળે તે અંતર્ગત નલ સે જળ યોજનાઓ અંતર્ગત આયુષ્યમાન કાર્ડ એવી સત્તર પ્રકારની યોજનાઓના કાર્યો ચાલી રહ્યા છે. આપ સૌ જાણો છો કે ભારતના વિકાસમાં આપણે આપણા શપથ પણ લીધા બે હજાર સુડતાલીસ સુધીમાં.